હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? તો સૌથી પહેલાં તો તમને બધાને મારા તરફથી જય માતાજી. ઘણા દિવસ પછી મિત્રો પાછો આજ બ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે, કારણ કે આજ છે મિત્રો ધૂળેટી. તો મિત્રો આજનો કાર્યક્રમ છે સાળંગપુર જવાનો. સાળંગપુરમાં જઈને હોળીને એવું બધું રમવાનું છે, ધૂળેટી રમવાની છે. જોરદાર આયોજન સાળંગપુર કરેલું છે. જોઈ લો મિત્રો, તમારો ભાઈ એકદમ વ્હાઈટ કપડાં પહેરીને તૈયાર થઈ ગયો છે. તો મિત્રો ગોગલ્સ તમારા ભાઈ પહેરી લીધા છે. કાંઈ વાંધો નહીં મિત્રો, તો આપણે જલ્દીથી જઈએ સાળંગપુર દાદાના દરબારમાં અને ત્યાં જઈને આપણે રમીએ ધૂળેટી અને તમને પણ મારી સાથે ધૂળેટી હું રમાડું. તો કંઈ વાંધો નહીં મિત્રો, બ્લોગમાં એમને બન્યા રહેજો. આવજો.
ગાઈસ, તો તમારો ભાઈ ડિલક્સ લઈને નીકળી ગયો છે. જો તમે સુરત દાદા આગળ આગળ જાય છે. એક નંબર મિત્રો વ્યૂ આવે છે, નકરી મજા જ આવે છે યાર.
તો ફાઇનલી મિત્રો અમે સાળંગપુર એટલે કે દાદાના દરબારમાં એન્ટર થઈ ગયા છીએ. તમે જોઈ શકો છો આજુબાજુ ટ્રાફિક જુઓ, તમે પબ્લિક જુઓ, આગળ આગળ જુઓ છે, તમને બહુ જ મજા આવશે.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ અમે.
તો અમે બધા મિત્રો ધૂળેટી રમી લીધી છે. હવે જઈએ છીએ પાર્કિંગ બાજુ. સોડા હાથમાં છે. આ જોઈ લો. એ શું કરે?
ये भगवान क्या जुल्म है।
આ બધા મિત્રો ભાવનગર વાળા છો. જો આ ઉપર ઉભો ઈ આ ચાર મેમ્બર ભાવનગર વાળા છે. હા, ભાવનગર થી ધૂળેટી કરવા આયા. બરબરી ગાર્ડન બરોબર કેમેરા લઈને ફોટા પાડે છે. તને શરમ નહીં થતી લે? હે જુવાન, હે જુવાન, તને શરમ નહીં થતી? પરબારી ગાર્ડન પરબરો કેમેરો લઈને તું ફોટા પાડે. તો મિત્રો આખી ગેંગ ફોટા પાડવા આવી છે.
अरे मैं क्या बताऊं मैं।
હું શું કરસ તું? તો મિત્રો 6D Mark II with 70-200 lens. OP ભાઈ સાહેબ, સારું આવડે છો પૂંગા તને?
આવડે છે.
હા, કેમ મિત્રો તમારો ભાઈ લાગે પણ લલ્લન ટોપ. આ લુચ્ચું તતેડ્યું આપણે.
दुश्मन न करे दोस्त ने वो काम किया।
કયું ગામ તમારું મહેમાન?
ભાવનગર.
હે?
ભાવનગર, ભાવનગર.
તો ફાઇનલી મિત્રો એક નાનો તો કિસ્સો બની ગયો છે. અમારા મિત્રો જવાના હતા એમના ઘરે ભાવનગર અને એમની સાઈન એને દગો આપ્યો છે. આ અમારો અપીભાઈ ગાડી રિપેર કરે છે. ગાડી શરૂ થઈ હતી નહીં.
પાવર નથી આપતી એકચ્યુઅલી, એમાં ગાડી પાવર નથી આપતી.
કેવું?
પાવર નથી આવતો, જનરેટ નથી થતો પાવર.
એવું થાય છે? હા, લેને હવે કઈ ને પૈસા નહીં મળે નકર. ફાઇનલી મિત્રો શરૂ થઈ ગઈ છે. હા ભાઈ, હવે શરૂ થઈ ગઈ, નીકળો હાલો ભાવનગર. હારો હાલો મિત્રો, તો રામે રામ.
રામે રામ મારા ભાઈ, ખૂબ આભાર તમારો, તમારી મહેમાન ગતિ અમને બહુ જ ગમે છે, મોંઘી પડી છે અત્યારે.
તો મિત્રો અમે રાત્રિના સમયે પૂગી ગયા છે નાની કુંડળ માતાજીનો માંડવો જોવા. તો મિત્રો રાત્રિના 12:30 1 જેવું થઈ ગયું છે. હવે જઈએ છીએ પાછા ગઢડા. હવે તો બહુ નીંદર આવે છે. તો મિત્રો આજ અમને બહુ જ મજા આવી, કારણ કે અમારા ભાવનગરના મિત્રો પણ આવ્યા હતા, ગઢડાના મેમ્બર હતા. મિત્રો હોળી રમવાની મજા જ અલગ છે. કાંઈ વાંધો નહીં મિત્રો, હવે વ્લોગનો એન્ડ કરી રહ્યો છું. I hope તમને અમારો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે.
હા, લંઘાઈ ગયો છે. એને એની કુમકુમની યાદ આવે છે.
मैं क्या बताऊं, मैं क्या बताऊं? ભાભીને યાદ આવે. હવે કુમકુમ ભાભીને કીધું નો જોવે.
કુમકુમ ભાભીના મેસેજ આવે છે, તમે મને ના લઈ ગયા.